કારણ કે કાયદેસર ભલામણ બોગસ વોટિંગ, વિદેશનું વોટિંગ અહીંયા પડ્યું તો તમે એ લોકોને કઈ કહેતા નથી સર.
પોલીસ પાર્ટી અમને ડારા કરે છે,
પછી મામલતદારને નિર્ણય લેવાનો, મેં એને બોલાવ્યા છે.
હા, તો પછી અત્યારે વોટિંગ બંધ રખાવું હું એમ કહેવા માંગુ. જો બંધ
ના ના, બંધ નથી કરાવવું.
એ ચાલુ રહે, બંધ ન રહે.
વોટિંગ બંધ કોઈનો અધિકાર નથી.
વોટિંગ ચાલુ કરાવો.
હું એવું કહું છું, શરૂ કરાવી દો એમાં હું ભેગો વોટિંગ.
એ ચાલુ જ છે ભાઈ. એટલે હું મામલતદારને ફોન કરે, આવે છે મામલતદાર સાહેબ આવે, તમારે નિર્ણય એની પાસે લેવડાવવાનો છે, લેવો એમને ક્યાં વાંધો છે? એમ કે બીજી વાર, એમ કે બીજી વાર, ભલે ને બીજી વાર, એમને શું વાંધો છે?
ડારા હું કામ એમ? અરે નથી કરવું, હારી જશું તંબુરે મેરે ભલે મને એમાં કાંઈ નથી.
ડિપોઝિટ જાય કે બીજું કઈ?
એક તો સાંભળવાનું નહીં, બોગસ મતદાન ના કરવાનું, કાટલા પડે. આ
આપ જોઈ રહ્યા છો કે ભાવનગર જિલ્લા ભાવનગર ગ્રામ્ય વિસ્તારના ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીના વોટિંગ દરમિયાન એક પક્ષ દ્વારા ગેરરીતિથી જે વ્યક્તિ હાલ સાઉથ આફ્રિકામાં રહે છે તેના નામનું વોટ આપવામાં આવ્યું છે, જે બીજા પક્ષે તેનો વિરોધ કરતા પોલીસ અધિકારી તથા ચૂંટણી અધિકારી શ્રીઓએ તેમને સાવરી અને બીજા પક્ષને હું કરી અમને તેમની સાથે અન્યાય કરેલ છે તે હું ગામજનો દ્વારા જાણવા મળેલ છે. તો શું ખરેખર પોલીસ કર્મચારીએ ગામના જાગૃત નાગરિકને હું કરી અને ચાલ જતો રહે, ચાલ ચાલ્યો જા આવા શબ્દ પ્રયોગ કરી શું ખરેખર તેમની સાથે અન્યાય કર્યો છે તે હવે જાણવા જરૂરી રહ્યું. હવે આ વિડીયો એ આપ જાગૃત જનતા જેટલો વાયરલ કરો અને હવે કલેક્ટર સુધી વાત જાય કે મામલતદાર સુધી, શું ખરેખર આ ભોગ બનનાર પક્ષને ન્યાય મળશે કે નહીં એ તો હવે સરકારને જ ખબર.